પ્રમુખસ્વામી મહારાજનો પ્રસંગ. રેલવે સ્ટેશનના કોલાહલ વચ્ચે ભક્ત વત્સલતાના હસ્તાક્ષર. કોઇમ્બતુરના સ્ટેશન પર ધમાલ અને કોલાહલ વચ્ચે ટ્રેન ઉપડવાની છેલ્લી ક્ષણોમાં પણ પત્રલેખન કરીને ભક્તો પર વાત્સલ્યની ગંગા વહાવતા સ્વામીશ્રીની આ છબી એકસાથે કેટલા બધા સંદેશ આપી જાય છે. તારીખ 31/12/1989નો બપોર પછીનો સમય હતો. પ્રમુખસ્વામી મહારાજ દક્ષિણ ભારતમાં કોઇમ્બતુરમાં બિરાજમાન હતા. તેઓને ઈશ્વરચરણદાસ સ્વામીના ફોન દ્વારા સમાચાર મળ્યા કે અમદાવાદના અગ્રણી હરિભક્ત શ્રી અંબાલાલભાઈ બકરીપોળવાળા 3:15 વાગે અક્ષર નિવાસી થયા છે. સત્સંગના સંનિષ્ઠ ભક્તરાજની ખોટ પડી, તેથી તેઓના મુખ ઉપર ગ્લાનીના ભાવો ઉપસી આવ્યા. તેઓને અંજલિ અર્પીને પ્રાર્થના કર્યા બાદ સ્વામીશ્રીએ કહ્યું, ભગતે બહુ સેવા કરી. મહેસાણામાં આ વખતે વિચરણમાં ભેગા હતા. સત્સંગની સારી સેવા કરી. કથા વાર્તાના ઇશ્કી, અમદાવાદ મંદિરના પાયામાં. ત્યારબાદ તેઓના દીકરા માણેકભાઈને ફોન જોડ્યો અને બળ આપતા કહ્યું, ભગત તો ધામમાં જ બેઠા છે. એમણે આપણને ખૂબ સત્સંગ આપ્યો છે. જોગી બાપાને રાજી કર્યા છે. એટલે શોક કરવાનો હોય નહીં. જો કે આખા સત્સંગને ખોટ પડી છે. ત્યાં ધૂન કરજો. બીજું કાંઈ કરવું નહીં, જેથી બધાને શાંતિ રહે. સંતો અંતિમ વિધિ કરવા આવશે. જો કે અમારે આવવું જોઈએ, પણ દૂર છીએ. અહીં અમે પ્રાર્થના કરી છે, આશીર્વાદ છે. એમ કહીને તેઓને બળ અને હૂંફ પૂરા પાડ્યા. આજે સ્વામીશ્રી અહીંથી વિદાય લેવાના હોવાથી કાર્યક્રમમાં ખૂબ જ વ્યસ્તતા હતી. વળી મળનારા મહાનુભાવો ઉપરાંત પ્રસિદ્ધ સંતો મહંતો પણ પધારવાના હતા. આથી સમયનો અભાવ હતો. પરંતુ તેમ છતાં સ્વામીશ્રીને અમદાવાદ ખાતે ઈશ્વરચરણદાસ સ્વામી અને કોઠારી સત્સંગી જીવનદાસ સ્વામીને ફોન કરીને અંબાલાલભાઈના અંતિમ સંસ્કાર માટે વિગતપૂર્વક સૂચનાઓ આપવાની ઈચ્છા હતી. પરંતુ કાર્યક્રમની ઘટમાળ એવી હતી કે તેમાં વચ્ચે ક્યાંય જગ્યા જ નહોતી. સ્વામીશ્રીએ આમ તો અંબાલાલભાઈના પરિવારને ફોન દ્વારા સારી રીતે મળી જ લીધું હતું. વળી તેમના અંતિમ સંસ્કાર માટે પણ પૂરી સૂચનાઓ આપી જ દીધી હતી. આમ છતાં સ્વામીશ્રીના મનમાં એક પત્ર લખવાનું રમતું હતું. આજે રાત્રે તો સ્વામીશ્રી કોઇમ્બતુરથી વિદાય લઈ નીલગિરી એક્સપ્રેસ દ્વારા ચેન્નઈ પધારવાના હતા. આથી સ્વામીશ્રી સેકન્ડે સેકન્ડે એક પછી એક કામ આટોપતા આટોપતા રેલવે સ્ટેશને પધાર્યા. ટ્રેનનો સમય થઈ ગયો હતો. મુસાફરો ટ્રેનમાં બેસવા માટે આમ તેમ ધસી રહ્યા હતા. પ્લેટફોર્મ પર પધાર્યા ત્યારે નીલગિરી એક્સપ્રેસ ટ્રેન સામે રાહ જોતી ફૂંફાડા મારતી હતી. સ્વામીશ્રીએ પ્લેટફોર્મ પર પહોંચતા જ પૂછ્યું, ટ્રેનને ઉપડવાના કેટલી વાર છે? જવાબ મળ્યો કે થોડોક સમય છે. તત્ક્ષણ સ્વામીશ્રીએ પત્રસેવકને કહ્યું, લેટરપેડ અને પેન લાવો.
લેટરપેડ અને પેન આવી ગયા એટલામાં કોઈ સામે રહેલા સ્ટોલમાંથી ઝડપથી સાદી ખુરશી લઈ આવ્યું. સંતોએ તેના પર ચાદર પાથરી દીધી. તેના પર બેસીને સ્વામીશ્રી સ્ટેશન પરના કોલાહલ વચ્ચે પત્રલેખનમાં મશગુલ થઈ ગયા, જાણે તેઓ એકાંતમાં બેઠા હોય તેવી રીતે. પત્ર હતો અંબાલાલભાઈના અંતિમ વિધિમાં આવતીકાલે સંતો જવાના હતા એ સંદર્ભમાં તેમણે વિધિમાં શું શું કરવું તેની સૂચનાઓ અંગેનો. એટલામાં ટ્રેનની વિસલ વાગી અને સ્વામીશ્રીએ આ સવિસ્તાર પત્ર પૂર્ણ કરી દીધો. પછી કોઇમ્બતુરના હરિભક્ત વિષ્ણુભાઈને આપીને સૂચના આપી કે આ પત્ર અમદાવાદ સંતોને ફોન ફેક્સ કરી દેજો. આવી હતી સ્વામીશ્રીની ભક્તવત્સલતા. એમણે લખેલો એક એક પત્ર એમની ભક્તવત્સલતાનો અનોખો દસ્તાવેજ બની રહ્યો છે.